ખેડૂત ભાઈઓ, જો તમારે દવા છાંટતા છાંટતા મોબાઈલ ચાર્જ કરવો છે તો તમારા માટે આવી ગયું છે આ અનોખું પાવરફુલ મોબાઈલ ચાર્જર, જેમાં તમે દવા છાંટવાના પંપથી ચાર્જિંગ કરી શકો છો. મિત્રો, અત્યારે આપણા ગામડામાં લાઇટ જવાના પ્રશ્નો બહુ વધી ગયા છે અને ક્યારેક ઇમરજન્સીમાં મોબાઈલ ચાર્જ કરવાનો થાય તો આ નાનકડું એવું ડિવાઇસ બહુ મોટું કામ આપી જાય છે. મિત્રો, આ ચાર્જરને તમારે બેટરી પંપના સોકેટમાં નાખી કેબલ જોડી તમારા મોબાઈલમાં પિન નાખવાની છે અને તમે આ ચાર્જરથી દવા છાંટતા છાંટતા પણ મોબાઈલ ચાર્જિંગ કરી શકો છો. મિત્રો, જો તમારે આ અનોખું પાવરફુલ ચાર્જર માત્ર 200 રૂપિયામાં મગાવવું હોય તો અત્યારે જ 9724240018 અથવા 93133 89963 ઉપર ફોન કરો અને અત્યારે જ તમારો ઓર્ડર લખાવો અને સાથે મેળવો ગ્રો મેક્સ ખાતરનું સેમ્પલ બિલકુલ ફ્રી. ખેડૂત સહાય એગ્રોટેક કંપની, સુરત.